પ્રમુખ નહીં, હું અહીંયા એક આદિવાસી સમાજની દીકરી, તમારી દીકરી જેમ આવી છું. આપણે સમસ્ત સમાજના માણસો આજે ભેગા થયા છે, એટલે કોઈ પાર્ટી વિશે આપણે વાત નથી કરવાના. અમે જેની રાહ જોતા હતા અને જેવી રીતે રમણભાઈએ તમને કીધું, અમે એક આયોજન પાનવડ કરેલું, પણ ત્યાં તાત્કાલિક બીજા લોકોને ખબર પડી, આપણને ગૂંચવાણમાં મૂકીને અમારું કેન્સલ કરાવીને અમે તાત્કાલિક 24 કલાકમાં આ સ્થળ જગ્યામાં પ્રોગ્રામ ગોઠવ્યું છે. એ કોના માટે? આપણા ચૈતરભાઈ માટે. ઉપસ્થિત આગેવાનો, સ્ટેજ પર આપણા ચૈતરભાઈ, જેવી રીતે નરેન્દ્રભાઈ કીધું ફાયર કે ફાયર, એકદમ ફાયર બ્રાન્ડ, હું તો કહું એક લોક લાડીલા, હિંમત વાળા. દેખો દેખો કોણ આયા,
આદિવાસી શેર આયા.
દેખો દેખો કોણ આયા,
આદિવાસી શેર આયા.
ખૂબ સરસ. બીજા આગેવાનો પણ છે, દેવેન્દ્રભાઈ છે, જગદીશભાઈ છે, નેવસિંહ કાકા છે, આપણા નગરસિંહભાઈ છે, દિનેશભાઈ છે અને નામી અનામી આગેવાનો, આપ સબને ખૂબ ખૂબ આભાર. આપ તમે આપણે જગ્યા બદલી પણ તમે આયા. આપણો પોતાનું માન આપણા હાથમાં છે. આજે તમે તમારી ઇજ્જત હાચવી લીધી. અસામાજિક તત્વોથી આજે તમે ઊંચા છો. તે ખૂબ જોરદાર તાલીઓથી સ્વાગત કરો. આજે બાંડી ફળિયું, રૂમડિયા ફળિયું નું નામ ગુંજશે કે અમારું પ્રોગ્રામ જે બંધ કરાવવા ફરતા હતા, આજે એ પણ મને લાગે છે એમના માણસોને અહીંયા મોકલ્યું હશે. કેટલી પબ્લિક છે જોઈએ અહીંયા. આ તો એક શરૂઆત છે. આપણે સમાજના નીતે બધા ભેગા થયા છે. યોજનાઓ બહુ આવે, કાગળોમાં ફરાય ફરાય કરે. 24 કલાક આપણે બસ કાગળ લઈને મામલતદાર જઈએ, તાલુકામાં જઈએ કે કોઈ કચેરીમાં જઈએ, આખો દિવસ ખેતરનું કામ છોડીએ તો પણ આપણું કામ થતું નથી. નહીં થતું ને? ઇન્ટરનેટ તો કઈ નહીં, ઉપર ઉપર જ હવામાં જ છે. કમ્પ્યુટર તો ચાલતું જ નહીં ને. કેટલી લાંબી લાઈનો છે, બહુ લાંબી લાઈનો હે. તો આપણે હવે શું કરવાનું? આનું આ જે તંત્ર છે એને સુધારવાનું છે કે નહીં? તો એના માટે આપણે હવે આગળ શું કરવું? આપણે સત્તા બદલવાની છે. એવા સારા માણસોને લાવો, એવા નવા માણસોને લાવો, તમને જે ગમે એવા ઉમેદવારો તમે એમને ચૂંટીને લાવો કે વિધાનસભામાં તમારા માટે બોલે, અહીંયા મામલતદાર હોય કે તાલુકામાં તમારું કામ કરી આપે, જે તમને જે અવ્યવસ્થા થાય છે એને સુધારો કરી આપે. અને બહેનો, તમને ગેસ સિલિન્ડરના નામે ઠગીને ગયા, ખબર કે નહીં? કે હું ગેસ આપીશ, ધુમાડાથી આંસુ નીકળે છે. હવે તો મને લાગે છે ગેસ મળતું નહીં, ભાવ વધી ગયા એટલે હવે ગેસના આંસુ નીકળે છે, હે ને?
તો હવે જાગો, આ તમારી તાકાત છે. આજે તમે જે આયા છો ને, હવે હું બહુ નહીં બોલું. આપણે જેને સાંભળવા આયા છે, આપણા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આપણી તાકાત છે, આપણી શક્તિ છે અને એની લડતમાં આપણે બધા સામેલ થશું. આપણે સામેલ થશું તો હાથ ઉપર કરીને આપ ટેકો આપો. દેખો દેખો કોણ આયા?
આદિવાસી શેર આયા.
ચૈતરભાઈ, પ્રમુખ નહીં, હું અહીંયા એક આદિવાસી સમાજની દીકરી, તમારી દીકરી જેમ આવી છું. આપણે સમસ્ત સમાજના માણસો આજે ભેગા થયા છે, એટલે કોઈ પાર્ટી વિશે આપણે વાત નથી કરવાના. અમે જેની રાહ જોતા હતા અને જેવી રીતે રમણભાઈએ તમને કીધું, અમે એક આયોજન પાનવડ કરેલું, પણ ત્યાં તાત્કાલિક બીજા લોકોને ખબર પડી, આપણને ગૂંચવાણમાં મૂકીને અમારું કેન્સલ કરાવીને અમે તાત્કાલિક 24 કલાકમાં આ સ્થળ જગ્યામાં પ્રોગ્રામ ગોઠવ્યું છે. એ કોના માટે? આપણા ચૈતરભાઈ માટે. ઉપસ્થિત આગેવાનો, સ્ટેજ પર આપણા ચૈતરભાઈ, જેવી રીતે નરેન્દ્રભાઈ કીધું ફાયર કે ફાયર, એકદમ ફાયર બ્રાન્ડ, હું તો કહું એક લોક લાડીલા હિંમત વાળા. દેખો દેખો કોણ આયા?
આદિવાસી શેર આયા.
દેખો દેખો કોણ આયા?
આદિવાસી શેર આયા.
ખૂબ સરસ. બીજા આગેવાનો પણ છે, દેવેન્દ્રભાઈ છે, જગદીશભાઈ છે, નેવસિંહ કાકા છે, આપણા નગરસિંહભાઈ છે, દિનેશભાઈ છે અને નામી અનામી આગેવાનો, આપ સૌને ખૂબ ખૂબ આભાર. આપ તમે આપણે જગ્યા બદલી પણ તમે આયા. આપણો પોતાનું માન આપણા હાથમાં છે. આજે તમે તમારી ઇજ્જત સાચવી લીધી. અસામાજિક તત્વોથી આજે તમે ઊંચા છો. તે ખૂબ જોરદાર તાલીઓથી સ્વાગત કરો. આજે બાંડી ફળિયું, રૂમડિયા ફળિયું નું નામ ગુંજશે કે અમારું પ્રોગ્રામ જે બંધ કરાવવા ફરતા હતા, આજે એ પણ મને લાગે છે એમના માણસોને અહીંયા મોકલ્યું હશે. કેટલી પબ્લિક છે જોઈએ અહીંયા. આ તો એક શરૂઆત છે. આપણે સમાજના નીતે બધા ભેગા થયા છે. યોજનાઓ બહુ આવે, કાગળોમાં ફરાય ફરાય કરે. 24 કલાક આપણે બસ કાગળ લઈને મામલતદાર જઈએ, તાલુકામાં જઈએ કે કોઈ કચેરીમાં જઈએ, આખો દિવસ ખેતરનું કામ છોડીએ તો પણ આપણું કામ થતું નથી. નહીં થતું ને? ઇન્ટરનેટ તો કઈ નહીં, ઉપર ઉપર જ હવામાં જ છે. કમ્પ્યુટર તો ચાલતું જ નહીં ને. કેટલી લાંબી લાઈનો છે, બહુ લાંબી લાઈનો હે. તો આપણે હવે શું કરવાનું? આનું આ જે તંત્ર છે એને સુધારવાનું છે કે નહીં? તો એના માટે આપણે હવે આગળ શું કરવું? આપણે સત્તા બદલવાની છે.
એવા સારા માણસોને લાવો, એવા નવા માણસોને લાવો, તમને જે ગમે એવા ઉમેદવારો તમે એમને ચૂંટીને લાવો કે વિધાનસભામાં તમારા માટે બોલે, અહીંયા મામલતદાર હોય કે તાલુકામાં તમારું કામ કરી આપે, જે તમને જે અવ્યવસ્થા થાય છે એને સુધારો કરી આપે. અને બહેનો, તમને ગેસ સિલિન્ડરના નામે ઠગીને ગયા, ખબર કે નહીં? કે હું ગેસ આપીશ, ધુમાડાથી આંસુ નીકળે છે. હવે તો મને લાગે છે ગેસ મળતું નહીં, ભાવ વધી ગયા એટલે હવે ગેસના આંસુ નીકળે છે, હે ને? તો હવે જાગો, આ તમારી તાકાત છે. આજે તમે જે આયા છો ને, હવે હું બહુ નહીં બોલું. આપણે જેને સાંભળવા આયા છે, આપણા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, આપણી તાકાત છે, આપણી શક્તિ છે અને એની લડતમાં આપણે બધા સામેલ થશું. આપણે સામેલ થશું તો હાથ ઉપર કરીને આપ ટેકો આપો. દેખો દેખો કોણ આયા.
આદિવાસી શેર આયા.
ચૈતરભાઈ.